બોલીશ, મને કંઈ આવડતું જ નથી. મને એ બધા સવાલના જવાબ મને મને ખબર જ નહોતા કે કેવી રીતે. પછી મેં એક સ્ટોરી વાંચી કે ચાણક્ય હતા. ચાણક્યના કેટલા બધા સ્ટુડન્ટ, તમારી જેમ જ કેટલા બધા સ્ટુડન્ટ હતા. અને ટીચર તમારી અચાનક ક્લાસમાં પરીક્ષા લે છે કોઈ દિવસ? બસ એવી જ રીતે ચાણક્યએ એના શિષ્યો પાસેથી, એના સ્ટુડન્ટ પાસેથી પરીક્ષા લીધી કે ચલો, આજે હું મારા સ્ટુડન્ટની પરીક્ષા લઈશ. તો એમાં બધા સ્ટુડન્ટને પૂછ્યું કે તમે કહો, જંગલમાંથી પાર કરીને બીજા ગામમાં જઈને મારા માટે મારી મને જે વસ્તુ જોઈએ છે એ પૂજારી પાસેથી લઈ આવશો? તો બધા સ્ટુડન્ટે હાથ ઉપર કર્યું, જેમ તમે બધા હમણાં હા હા કરો છો ને એવી રીતે. તો બધા સ્ટુડન્ટે હાથ ઉપર કર્યો, પણ પછી ચાણક્યએ કીધું કે જંગલ પસાર કરતા તમને વાઘ મળશે, સિંહ મળશે, ચીતો મળશે, તો એ તમને ખાઈ પણ શકે છે, તમને હેરાન પણ કરી શકે છે, તમે પાછા જીવતા ન પણ આવી શકો. તો અડધા સ્ટુડન્ટનો હાથ ઓટોમેટિકલી નીચે થઈ ગયો. પછી જેટલા સ્ટુડન્ટ બચ્ચા કુચા હતા એમને કીધું કે તમને આ રસ્તામાં ના ખાવા મળશે, ના પાણી મળશે, તો તમે શું કરશો? તો બીજા અડધા સ્ટુડન્ટનો હાથ નીચે થઈ ગયો. પછી બચ્યા હતા ત્રણ સ્ટુડન્ટ. તો ટીચરે કીધું કે તમે ત્રણ, આ ત્રણ સ્ટુડન્ટ છે ને, એ ક્યારે એક સાથે નહીં જાય, બધા અલગ અલગ જશે. આપણે ફ્રેન્ડ સાથે હોય તો આપણને ગમે, બરાબર? એકલા જતા ડર લાગે ક્યાંક. તો એ ત્રણેયને કીધું કે તમે અલગ અલગ રીતે જશો. તો પહેલો સ્ટુડન્ટ ગયો, તો એ ત્રણેય સ્ટુડન્ટ માની ગયા અને ગયો. તો પહેલો સ્ટુડન્ટ જઈને જ ફરીથી પાછો આવી ગયો કે ના, મારાથી નહીં થાય. બીજો સ્ટુડન્ટ આવ્યો, ગયો, રાત થઈ, અંધારું થયું, એટલે એને ડર લાગવા માંડ્યો, એ ફરીથી પાછો આવી ગયો. પછી ત્રીજો સ્ટુડન્ટ હતો, એ ગયો અને ત્રણ દિવસ પછી સામાન લઈને ટીચર પાસે આવ્યો. તો બધા સ્ટુડન્ટ એમ થઈ ગયા કે હ, તું જીવતો છે, તું મર્યો નથી, તે ખાધું શું, તે પાણી શું પીધું? તો ઓલો સ્ટુડન્ટ કહે છે કે ના, જે ટીચરે કીધું હતું, જે ચાણક્યએ કીધું હતું, એનાથી ટોટલી અપોઝિટ થયું છે મારી સાથે, વિરોધ અપોઝિટ અપોઝિટ થયું છે કે મને હું જંગલમાં ગયો, મને એક વ્યક્તિ મળ્યો, એણે મારી સાથે ચાલ્યું, એણે મને પાણી આપ્યું, એણે મને ખવડાવ્યું, એણે મને એના ઘરમાં રાખ્યું, સૂવા માટે જગ્યા આપી અને પછી મને પૂજારી પાસે મૂકી ગયો. ફરીથી બીજે દિવસે હું આવતો હતો ત્યાં મને એ લઈ આવ્યો, એના ઘરે ખાવાનું આપ્યું અને ફરીથી મને અહીંયા સુધી મૂકી ગયો. તો પછી બધા વિદ્યાર્થીઓ ટીચરને પૂછે છે કે તમે અમારી સામે ખોટું કેમ બોલ્યો? એવી રીતે પૂછે છે સવાલ કે તમે અમારી સાથે ખોટું કેમ બોલ્યો? તો ટીચર કહે છે કે આ મેં તમારી પરીક્ષા લીધી હતી. કેમ કે જીવનમાં ત્રણ ટાઈપના વ્યક્તિ હોય. પહેલું જે છે ને કંઈ કરવા જ નથી માંગતા, જે ખાલી જોયા કરે છે અને કમ્પ્લેન કર્યા કરે છે, આમ કરવું છે, તેમ કરવું છે, હું કરીશ, હું આવું કરીશ, હું અમીર બનીશ, હું રીચ બનીશ, હું આવું લઈ, આવું ઘર લઈશ, પણ એ કંઈ કરતો નથી. બીજો વ્યક્તિ હોય છે જે કરે છે, પણ જ્યારે પરિસ્થિતિ એવી આવે છે ને, કોઈ પ્રોબ્લેમ આવી જાય છે ને, ત્યારે એ ભાગી જાય છે. અને ત્રીજો વ્યક્તિ છે જે પરીક્ષા આપે છે, જે ફેસ કરે છે, સિચ્યુએશનને ફેસ કરે છે અને પછી આગળ વધતો જાય છે. તો એ આપણે હંમેશા ને થર્ડ વ્યક્તિ બનવાનું છે.
ડરને આપણા મ- ડર છે ને મનમાં રહેલો છે. તો જ્યારે તમે એ ડરને ફેસ કરવા લાગશો ને કે લોકો મને કાંઈ જ નહીં બોલે, હું બિંદાસ બોલી શકીશ. આપણે પરીક્ષા આપવા જતા હોય કે સ્પીચ આપવા જતા હોય ને, ત્યારે આપણે નેગેટિવ બોલતા કે મને ડર લાગશે. બોલો, એવી રીતે સ્ટેજ પર જતા પહેલાં આપણે એમ બોલીએ કે મને ડર લાગશે, મારાથી નહીં થાય. એવું નહીં બોલવાનું. એમ કહેવાનું, આજે તો હું સ્પીચ આપીશ, આજે તો હું બોલીશ બધાની સામે, બધા તાળીઓ પાડશે હું બોલીશ ને ત્યારે. તો ઓટોમેટિકલી આપણામાં એ કોન્ફિડન્સ બિલ્ડ થતો જાય, આપણામાં ઓટોમેટિકલી આત્મવિશ્વાસ આવતો જાય.